જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના બહુ સરસ મજાના કાલાવડના કવિ સાવરાના બે દુહા છે કે આ જીવન છે પણ આ જીવન નથી, આ જીવન છે પણ આ જીવન નથી. તો આ જીવનમાં કાંઈ ભૂલ ન થાય એ ધ્યાન રાખવાની જરૂર છે. તો કઈ ખબર કેમ પડે? કે ખબર ત્યારે પડે કે આ કાયા કુકર્મ આચરે ને વાચા છૂકે વિવેક. તમારા શરીરથી જ્યારે ખરાબ કાર્યો થવા માંડે ને તો માનવાનું કે હવે આપણા અવળા પગલાં પડે છે, અધર્મને માર્ગે આપણે જઈ રહ્યા છીએ, આપણે મનુષ્ય તરીકે નથી જીવતા, રાક્ષસ તરીકે જીવીએ છીએ, એ નક્કી થઈ જાય. કાયા કુકર્મ આચરે અને વાચા સુકે વિવેક, તો સમજી જાઉં સાવરા નથી આ રસ્તો નેક. ત્યારે માણસને સમજી જવું જોઈએ કે હવે હું માણસાઈ તરીકે નથી જીવતો, હવે માણસાઈને ભૂલીને રાક્ષસ વૃત્તિમાં દાખલ થઈ ગયો છું. પણ એને સમજાવવા વાળો કોક એવો મળી જાય, એના હૃદયની વાતને સમજી જાય તો એનોય માણસ પાછો સુધરી જાય. પણ એવો માણસ મળવો દુર્લભ છે. તો કે માણસ કેવો હોવો જોઈએ કે સુણે, સમજે અને સહાય કરે. એક તો વાત સાંભળે. કવિ કાગે કીધું છે ને કે વાત એની સાંભળી આડું નવ જોજે, એને માથું રે હલાવી હોકારો તું દેજે, આવકારો મીઠો આપજે. એક તો વાત સાંભળે એવો કોક મળી જાય, પછી સુણે સમજે એ વાતને સમજવા વાળો કોક મળી જાય. કારણ કે સાંભળે અને જો એ વાતને સમજે નહીં તો એની અસર ન થાય. પણ સાંભળ્યા પછી એ વાતને સમજે તો એ સહાય કરે કે આને અત્યારે મારી સહાયની જરૂર છે. સુણે, સમજે અને સહાય કરે, પાછો યાદી ન રાખે ઉર. પછી જ્યાં ત્યાં ગાયા ન કરે કે ફલાણો ભાઈ ભાંગી ગયો તો મેં એને ઊભો કર્યો, ફલાણા ભાઈને આટલી જરૂર હતી મેં આપ્યું ત્યારે એ જીવો, નહીંતર એ આત્મહત્યા કરી જવાનો. ફલાણા ભાઈને આબરૂ નહોતી એ તો મેં કંઈક કર્યું એટલે એની આબરૂ રહી ગઈ. આવું સંભળાય સંભળાય ન કરે. ગણ કર્યા ગોખ્યા કરે અવગણ ભૂલી જાય, કાગા એ કહેવાય મોટા મનના માનવી. જે કાંઈ ગણ કર્યો છે પળ બે પરની વાલપા ભૂલી જાય. જમણા હાથે કરેલું દાન ડાબા હાથને ખબર ન પડવા દે. એવો કોક મળી જાય, સુણે, સમજે અને સહાય કરે, યાદી ન રાખે ઉર, સો ઘટ દુર્લભ સાવરા.
પણ કે આવો માણસ મળે ક્યાં? તો કે એને ગોતવો તો બહુ અઘરો છે, કારણ કે એમાં નારાયણના નૂર, ઈશ્વરી અંશ હોય છે, એમાં ઈશ્વરનો વાસ હોય છે. સુણે સમજે અને સહાય કરે, યાદી ન રાખે ઉર, સોઘટ દુર્લભ સાવરા, એમાં નારાયણના નૂર. એ તો કેટલાય ખોળિયા ખોલો ને ત્યારે એકાદ ખોળિયું એવું મળી જાય કે જેમાં ઈશ્વરી અંશ હોય અને એટલો વાટડાયો હોય, એટલો સમજણો હોય, આવો પરદુખ ભંજણ હોય, એની વાત છે. કારણ કે કેટલાય માણસને ખોળો ને ત્યારે એકાદ માણસ હારો મળે, બાકી તો જોઈએ એટલા માનવી જગમાં ખૂબ જડે. તમારે પાંચસો મજૂર જોતા હોય તો ઘડીકમાં મળી જાય, પણ એ પાંચસો મજૂરને હાચવે એવો કોક જોતો હોય ને તો એ તમારે ગોતવું પડે. તખતદાનનો દુહો છે કે જોઈએ એટલા માનવી જગમાં ખૂબ જડે, પણ જોઈએ એવા માનવી એ તો જગમાં કોક જડે. પાછો જેવો જોતો હોય એવો માણસ તો ક્યારેક જ મળે. કારણ સંગાવતી ને સગાળ સાહેબ કેટલાય સાધુને જમાડ્યા પછી પરમાત્માને એમ થયું કે હવે મારે જવું પડશે. મેપા ભગતે કેટલાય સાધુનો સંગ કર્યા પછી એને ગુરુ ગેબીનાથના દર્શન થયા હતા. એમ સાચું મેળવવા માટે ઘણું મહેનત કરવી પડે છે, અને આવું જો જીવન જીવાઈ જાય તો ઈશ્વરે આપેલ મનુષ્ય દેહ સફળ થઈ જાય. અને કાંઈ ન થાય તો કાંઈ નહીં. ઈશ્વરદાસજી એમ કહે છે કે શ્વાસે શ્વાસે રામ ભજ, મિથ્યા શ્વાસમાં ખોય, ન જાને ઈશ શ્વાસ કે પલ મેં ક્યાં હોય. અને પીપા વાવના પીપા ભગત એ તો એથી સરસ મજાની વાત કરે છે, પીપા પાપ ન કીજીએ તો પુણ્ય કિયા સો વાર. તમે કોઈનું સારું ભલું ન કરી શકો તો કાંઈ નહીં, પણ કોઈનું બુરું ન કરો. પીપા પાપ ન કીજીએ તો પુણ્ય કિયા સો બાર, ના કિસી કા લે લિયા તો દિયા બાર હજાર. જય માતાજી.